નમસ્કાર મિત્રો, આપનું ફરીવાર સ્વાગત છે અમારી ચેનલ પર. આજે ખેડૂત માટે ખૂબ જ મોટી ખુશખબર આવી છે. સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરી દેવામાં આવ્યો છે અને સૌથી મોટી વાત એ છે કે આ વખતે ખેડૂતને બે હજાર નહીં પણ સીધા જ ચાર હજાર મળશે. આવો જાણીએ સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર. તો હજુ લગી મારી ચેનલ પર સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો અને જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચી જાય. તો મિત્રો, હજુ લગી કોમેન્ટ નથી કરી તમારા ગામનું નામ તો કોમેન્ટ કરો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા ગામમાંથી જોવાય છે. તો ચલો વિડીયો ચાલુ કરીએ. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષ ખેડૂતને ત્રણ હપ્તા સહાય આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતને દર હપ્તામાં બે હજાર મળતા હતા, પણ બે હજાર પચીસથી સરકારે મોટી જાહેર કરી છે કે હવે ખેડૂતને એક હપ્તામાં સીધા જ ચાર હજાર આપવામાં આવશે, એટલે કે ખેડૂતના ખાતામાં સીધા જ ડબલ પૈસા જમા થશે ફાયદો. તો મિત્રો, અત્યાર લગી ખેડૂતને બે હજાર એક એક હપ્તો બે હજારનો જ પડતો હતો, પણ મિત્રો હવે હપ્તો પડશે સીધા ચાર હજારનો પડશે મિત્રો, તમારા એકાઉન્ટની અંદર જમા થશે મિત્રો. તો ક્યારે પડશે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. મિત્રો, આ એકવીસમો હપ્તો એક સપ્ટેમ્બર બે હજાર પચીસમાં જમા થશે, ખેડૂતના ખાતામાં જમા થવાનું શરૂ થશે. જો આ આપ પીએમ કિસાન યોજનામાં નોંધાયેલા છો અને તમારું નામ, તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું થયું છે તો આ તમારે ચિંતા કરવાની જરૂર નથી. સરકાર સીધું જ તમારા બેંક ખાતામાં પૈસા ટ્રાન્સફર કરશે મિત્રો. જો મિત્રો, તમે પીએમ કિસાનની અંદર નોંધાયેલા છો અને તમારું ઈ કેવાયસી કમ્પ્લીટ હોય તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, સીધા જ ચાર હજારનો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં જમા થશે મિત્રો. હવે પ્રશ્ન આવે છે કે આ હપ્તો લાભ કોને મળશે? જમીન ધરાવતા નાના અને મધ્યમ ખેડૂતોને મળશે. ખેડૂતો નિયમિત રીતે પીએમ કિસાન પોર્ટલ ઉપર નોંધાયેલા છે, જેમનું ઈ કેવાયસી અને બેંક એકાઉન્ટ લિંક થશે થયેલું હોવું જોઈએ. જો તમારું ઈ કેવાયસી નથી થયું તો તરત જ પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ઈ કેવાયસી કરી શકો છો અથવા તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને સંપૂર્ણ કરી શકો છો. મિત્રો, જે જમીન ધરાવતા ખેડૂતો છે, નાના ખેડૂતો છે અને પીએમ કિસાનની અંદર રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જેમનું ઈ કેવાયસી અને બેંક એકાઉન્ટ લિંક થયેલું છે, તો તેવા વ્યક્તિઓને આ બે ચાર હજારનો હપ્તો તમને મળશે મિત્રો. તમારા હપ્તાની સ્થિતિ જાણવા માટે પીએમ કિસાનની પોર્ટલ ઉપર જાઓ, ત્યારબાદ બેનિફિશિયરી સ્ટેટસ ઉપર ક્લિક કરો, ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અથવા મોબાઈલ નંબર નાખો, તરત જ જોઈ શકો છો કે તમારો ખાતામાં પૈસા જમા ક્યારે જમા થશે. સાથે સાથે બેંક મેસેજ પણ મળશે મિત્રો. મિત્રો, આ હતી પીએમ કિસાન યોજનાની અપડેટ. એકવીસમો હપ્તો બે હજારનો નહીં પણ સીધો ચાર હજારનો મળશે. આ સમાચાર તમારા ગામના બધા જ ખેડૂતોને પહોંચાડો. વિડીયો ગમે હોય તો લાઇક કરો, વોટ્સએપ ગ્રુપમાં શેર કરો અને આવા જ મહત્ત્વના અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.